શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી કઠવાડા GIDCમાં બાયોટેક ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં આગ લાગવાની ઘટના બની હતી. કેંગન વોટર રિફિલ બનાવતી કંપનીમાં મેગ્નેશિયમના જથ્થામાં આગ લાગી હતી. કઠવાડા GIDCમાં બાયોટેક ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં આગ લાગવાની ઘટના બની હતી. કેંગન વોટર રિફિલ બનાવતી કંપનીમાં મેગ્નેશિયમના જથ્થામાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા જ 20થી વધુની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. કઠવાડા જીઆઈડીસી ખાતે રોડ નંબર 5 ઉપર આવેલી બાયોટેક ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં સવારે 4:30 વાગ્યે આગ લાગી હોવાનો મેસેજ મળ્યો હતો, જેના પગલે ફાયર બ્રિગેડની 18થી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. Chief fire officer, additional chief fire officer અને ડિવિઝનલ ફાયર ઓફિસર સહિત 45થી વધુ ફાયર બ્રિગેડના જવાનોએ 2 કલાકમાં જ આગને કાબૂમાં લઈ લીધી હતી. બાયોટેક ઇન્ડસ્ટ્રીઝમાં લાગેલી આગ ખૂબ જ વધારે હતી, જે બાજુમાં આવેલી સુરભી સ્ટીલ વાસણ બનાવતી કંપનીમાં આગ પ્રસરતા પેકેજિંગ મટીરીયલમાં આગ લાગી હતી, જેને કાબૂમાં પણ લઈ લેવામાં આવી હતી. પાછળના ભાગે આવેલા ગોપાલ ઇન્ડસ્ટ્રીયલ પાર્કને પણ સુરક્ષાના ધોરણે ખાલી કરાવી આશરે 40 વ્યક્તિઓને બહાર નીકાળી લેવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.